દાહોદ ભાજપ દ્વારા રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં રેલી, ધરણા પ્રદર્શન કર્યો. હાથમાં કાલી રિબીન બાંધી કર્યો વિરોધ. દાહોદ ભાજપ દ્વારા નગરપાલિકાથી માણેક ચોક થઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. અનામત વિરોધી કોંગ્રેસ સામે રેલી, ધરણાનો કાર્યક્રમ. અમેરિકામાં રાહુલ ગાંધીએ અનામત વિરોધી નિવેદન આપ્યું હતું, જેને જન જન સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો સાચો ચહેરો અને વિભાજનકારી એજન્ડા લોકો સામે આવી શકે તે ઉદ્દેશ્યથી અનામત વિરોધી કોંગ્રેસ સામે રેલી અને ધરણાના કાર્યક્રમમાં રાજ્યમંત્રી ખાબડ ફતેહસિંહ ચૌહાણ તથા જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. તદુપરાંત દાહોદ નગરમાં રહેતા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગરના તમામ કાર્યકર્તાઓ અને દાહોદ નગરપાલિકા ચૂંટણી લડેલા તમામ સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ જેની શેખ, lokarpan.
રાહુલ ગાંધીએ તેમની તાજેતરની અમેરિકા મુલાકાત દરમિયાન કહ્યું હતું કે તેઓ આરક્ષણ દૂર કરશે. આ એ જ સૂર છે રાહુલ ગાંધીનો. ગાંધી પરિવાર નહેરુ યુગથી આ ગીતો ગાતો આવ્યો છે. કોંગ્રેસ પાર્ટીએ સત્તાવન વર્ષ સુધી દેશ પર શાસન કર્યો, પરંતુ આ સમય દરમિયાન તેણે તેના રાજકીય ઉદ્દેશો અને સામાજિક ઉદ્દેશોની અવગણના કરવા માટે બંધારણ પ્રક્રિયાનો દુરુપયોગ કર્યો. કોંગ્રેસે બંધારણના મૂળભૂત અનામત સિદ્ધાંતોને સાચી ભાવનાને સ્વરૂપમાં અમલ કરવા મૂકવાની રાજકીય ઈચ્છા શક્તિના કારણે દર્શાવી નથી. જવાહરલાલ નહેરુના ઇતિહાસમાં પણ ઓગણીસો છપ્પનની અંદર આ પછાત વર્ગોની અનામત આપવા માટે કાકા કાલેલકરના અહેવાલને ફગાવી દીધો હતો. નહેરુએ ઓગણીસો એકસઠમાં રાજ્યોના મુખ્યમંત્રીઓને એક પત્ર લખીને કહ્યું હતું કે હું અનામતનો વિરોધ કરું છું, હું એ તમામ વસ્તુ તેઓની વિરુદ્ધમાં કડક પ્રક્રિયા આપું છું. એ બિન કાર્યક્ષમતા અને બીજા વર્ગના ધોરણો તરફ તેને ધ્યાન મિત્રો દોર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સિત્તેર વર્ષ પછી કલમ સિત્તેર અને પાંત્રીસ એ નાબૂદ કરીને જમ્મુ અને કાશ્મીરના અનુસૂચિત જાતિ સમુદાયને સામાજિક ન્યાય અને સન્માન આપવાનું કામ કર્યું હતું. ઇન્દિરા ગાંધીજીએ ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી લાદી તેમના બંધારણના આત્માને કચડી નાખ્યો હતો. ઇન્દિરા ગાંધીએ મંડળ કમિશનના અહેવાલને છાવરીને ઓબીસી આરક્ષણમાં વિલંબ કર્યો હતો. ઓગણીસો છાસઠથી ઓગણીસો સિત્યોતેર સુધી બંધારણમાં પચીસ વખત સુધારો કરવામાં આવ્યો. બેતાલીસમાં સુધારામાં એકતાલીસ કલમમાં સુધારો કરવામાં આવ્યો અને પંદર નવા લેખો ઉમેરવામાં આવ્યા. બે હજાર ચૌદ પછી મોદીજીના કાર્યકાળ દરમિયાન બંધારણમાં માત્ર આઠ વખત એનો સુધારો કરવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, પછાત વર્ગોના હિતોને ધ્યાનમાં રાખીને જ્યાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ જે બંધારણની સુધારો કર્યો છે અને આજે કોંગ્રેસ વિદેશોમાં જઈને આ દેશ વિરોધી ભાષણો આપવાના, આ દેશમાં રહેતા મારા એસસી સમાજના લોકો છે, આદિવાસી સમાજ છે, બક્ષીપંચના છે, અન્ય સમાજના લોકોને જે આ દેશના બંધારણમાં બાબા આંબેડકરે જે બંધારણ નિયુક્ત કરીને જે લાભો એને આપ્યા હતા એના વિકાસ માટેના તમામ લાભો દૂર કરવાની વાત આજે કરી રહ્યા છે. મારે એમને પૂછવું, તમે સત્તાવન વર્ષ આ હિન્દુસ્તાનની ધરતી પર શાસનમાં રહ્યા, તે દિવસે તમે આ પગલાં કેમ ન લઈ શક્યા? આજે આ હિન્દુસ્તાનને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની સરકાર જે રીતે કામ કરી રહી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને તમામ સમાજને સાથે લઈને જે કામ કરી રહી છે અને એ અમારા ભારતીય બંધારણના આપણા માટે રાષ્ટ્રીય લખાણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વાત છે. મારા જીવનકાળ દરમિયાન બંધારણ અને અનામતને ઠેસ વાગશે ને એવું એવા આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે ડંકાની ચોટ પર કરી રહ્યા છે. પરંતુ આપણા માટે બંધારણ એક આસ્થાનું કેન્દ્ર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એ આજે રાહુલ ગાંધી બોલી રહ્યા છે, કોંગ્રેસ બોલી રહી છે, એનો સખત શબ્દોની અંદર પૂરું ભારત વર્ષ ભારતીય જનતા પાર્ટી અને અમે બધા જ આજે દાહોદની અંદર એનો વિરોધ કરવા માટે મળી રહ્યા છે.